નમસ્કાર. અરે શું ધોરણ બારના વિદ્યાર્થી મિત્રોને પ્રથમ સામયિક પરીક્ષાનો ડર લાગી રહ્યો છે અને આ નવરાત્રિમાં ગરબા રમવા જઈ નથી શકતા? તો વિદ્યાર્થી મિત્રો, ટેન્શન લેવાની જરૂર નથી. આજે હું તમને ત્રણ ચેપ્ટરના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો તમને જણાવી રહ્યો છું. બસ આટલું કરી લેશો એટલે પ્રથમ સામયિક પરીક્ષાનો સંપૂર્ણ પ્રમાણે ડર દૂર થઈ જશે. જેમાં ચેપ્ટર નંબર એકની અંદર જોવા જઈએ તો સંખ્યાત્મક ગુણધર્મો, કે જેમાં બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો, ઉત્કલન બિંદુમાં ઉન્નયન, ઠાળ બિંદુમાં અવનયન, અભિસરણ દબાણ અને કોયડા નંબર ચાર, બાર અને તેર, આટલું કરી લેજો મારા વાલીડાઓ. અને ચેપ્ટર નંબર બેની વાત કરીએ, ગેલ્વેનિક કોષ, બેટરી, બધા જ પ્રકારની બેટરી, ક્ષાલણો, કોયડાની વાત કરીએ ચાર, પાંચ, આઠ અને નવ. અને ચેપ્ટર નંબર ત્રણની જો વાત કરીએ તો શૂન્યક્રમ અને પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે અર્ધ આયુષ્ય સમય. બસ મારા વાલીડાઓ, આટલું કરી લેશો, પ્રથમ સામયિક પરીક્ષાનો ડર દૂર થઈ જશે અને તમે પણ ગરબા રમવા જઈ શકશો.